સુરતમાં અસામાજિક તત્વો સામે પોલીસે લાલ આંખ કરી છે અને અસામાજિક તત્વો દ્વારા ગેરકાયદે ઊભા કરાયેલા બાંધકામોને પોલીસ દ્વારા સુરતમાં મનપાની મદદથી દૂર કરાઈ રહ્યું છે. ત્યારે સુરત અઠવા પોલીસ મથકની હદમાં નાનપુરામાં રહેતા માથાભારે તથા બે બે ગુજસીટોક અને 35 જેટલા ગુનાઓમાં સંડોવાયેલા સંજુ કોઠારીના ગેરકાયદે બાંધકામોમાં બુલડોઝર ફેરવાઈ દેવાયું હતું. સંજુ કોઠારીએ જમરૂખ ગલીમાં સરકારી જગ્યા પર ગેરકાયદે બાંધકામ કર્યું હોય, જેના પર ડીપીસી, એસપીસી, પાલિકાના ઉચ્ચ અધિકારીઓ સહિતની હાજરીમાં બુલડોઝર ફેરવાઈ દેવાયું હતું, જેને લઈ અસામાજિક તત્વોમાં રીતિસરનો ફફડાટ જોવા મળી રહ્યો છે.
સદર ઘટનામાં જે રોડ પર એન્ક્રોચમેન્ટ કરીને કેટલાક ઇસમો દ્વારા જુદી જુદી રીતે ભાડું ઉઘરાવવામાં આવતું હતું અને પોતાના આર્થિક સોર્સ ઊભા કરેલા હતા, જે પોલીસ અને એસએમસીના ધ્યાને આવતા જે લોકોને વારંવાર સૂચનાઓ આપેલી અને ત્યારબાદ ખાલી કરવા જણાવેલ, પરંતુ ખાલી ન કરતા આજે પોલીસે બળ પ્રયોગ કરી અને તમામ જગ્યા પર જે એન્ક્રોચમેન્ટ હતું તે દૂર કરવાની કાર્યવાહી ચાલી રહેલ છે.